નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ યુટ્યુબ બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે મગફળી પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો મગફળીના વાયદા બજારમાં આજે મોટો ઉછાળો અને હવે મગફળી રાખવી કે વેચી નાખવી, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તો મિત્રો, મગફળીની બજારમાં ઘટાડાનો દોર યથાવત છે અને સિંગદાણાની બજારો પણ ઘટી હતી અને આજે મગફળીની ક્વોલિટી મુજબ 20થી 30 રૂપિયાનો ઘટાડો થયો હતો, જ્યારે સિંગદાણામાં ટને 500 નીકળી ગયા હતા અને બજારમાં ઘરાકીનો અભાવ છે અને સામે મગફળીની વેચવાલી જેટલી આવી રહી છે એટલો માલ ખપતો નથી. અને રાજકોટમાં આજે પુષ્કળ આવક હતી, પરંતુ હવે એક સપ્તાહમાં આ મગફળી ચાલશે અને રાજકોટમાં 1.20 લાખ ગુણીની આવક થઈ હતી. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે, તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. તો સૌપ્રથમ જાણીશું જાડી મગફળીના ભાવ. વિસાવદર 954થી 1276 રૂપિયા, જસદણ 900થી 1170 રૂપિયા, મહુવા 1142થી 1143 રૂપિયા, કાલાવાડ 1000થી 1165 રૂપિયા, જુનાગઢ 850થી 1180 રૂપિયા, રાજકોટ 920થી 1258 રૂપિયા, અમરેલી 904થી 1291 રૂપિયા, કોડીનાર 951થી 1141 રૂપિયા, સાવરકુંડલા 1051થી 1211 રૂપિયા, જેતપુર 761થી 1201 રૂપિયો. હવે જાણીશું ઝીણી મગફળીના ભાવ. જેતપુર 750થી 1276 રૂપિયા, ભાવનગર 1036થી 1609 રૂપિયા, રાજુલા 950થી 1130 રૂપિયા, મોરબી 800થી 1095 રૂપિયા, જામનગર 900થી 1625 રૂપિયા, રાજકોટ 943થી 1210 રૂપિયા, અમરેલી 835થી 1125 રૂપિયા, કોડીનાર 905થી 1049 રૂપિયા, સાવરકુંડલા 951થી 1175 રૂપિયા, મહુવા 1011થી 1147 રૂપિયા.